રિંકેશભાઈ કે બધી વસ્તુ.
જય દ્વારકાધીશ, જય ગિરનારી. ડોમ પાથરવાનું કામ ચાલુ હતું અને આજે પાછું ફરીથી જુઓ સરસ મજાનો ડોમ તૈયાર થઈ ગયો છે. પથરાઈને કમ્પ્લીટ થઈ ગયો છે. હવે ક્રેન દ્વારા પાછો આને ઊભો કરવામાં આવશે, એટલે જેમ સામે જે ચાર રિંગ ઊભી છે ને એ રીતે ઊભો થઈ જશે. આ રીતે કંઈક સેટ કરવામાં આવે છે. જર્મન ડોમ છે. આ રીતે બધી કામગીરી ચાલુ છે. હવે આપણે તમને ડે બાય ડે બતાવીશું કઈ રીતે બધી તૈયારી થાય છે. અહીંયા ગાડી ખાલી કરે છે, ખુરશીને એવું બધું છે. આ બાજુ ટ્રસના પિલર લાગી ગયા છે. અહીંયા કલર કામ થોડુંક બધું ચાલુ છે. આવી રીતે શિવકથાની બધી ધીમે ધીમે તૈયારીઓ ચાલે છે. બધા કારીગરો કામ કરે છે ત્યારે સાથે સાથે વાયરિંગનું પણ કામ પણ થતું જાય છે, એટલે લાઇટ લાગી જાય એક સાથે. તમે જુઓ અહીંયા બતાવું તમને. આગળ મિત્રો સ્ટેજનું કામ ચાલુ છે, તો આપણે જઈએ, તમને બતાવી. જો આવું સ્ટેજનું કામ અહીંયા ચાલુ છે. ભવ્યથી ભવ્ય શિવકથાનું આયોજન છે. આમ જો નવે નવ દિવસ આનંદ અને આનંદ જ કરવાનો છે. આવી રીતે અત્યારે જર્મન ડોમ પથરાય છે. હમણાં ક્રેનથી પછી આને ઊભો કરવાનો હોય. અહીંયા બ્લોક ને બધું આવી ગયું છે. આ સાઈડ બોર્ડરનું કામ ચાલુ છે. આવી રીતે સ્ટેજનું કામ ચાલુ છે સરસ મજાની રીતે. આપણે હરિભાઈ છે એ રેતી ઠલવે છે. સરસ મજાનો ઓલા બ્લોકથી પાણી પીવાના ને સ્ટેન્ડ કરવાના છે. તો આખું ગ્રાઉન્ડ બતાવું તમને અહીંયાથી. સામે જર્મન પીડો છે. અહીંયા આ કારીગરોને બધાને હોવાની વ્યવસ્થા છે. આ સાઈડ બોર્ડર મારે છે અને સરસ મજાનું એવું સ્ટેજ બનાવે છે. આ સ્ટેજને આપણે જે પાઇટોની આવી ટેબલ છે, બ્લોક આવી ગયા છે. આવી રીતે સરસ મજાની લાઇટ બાઇટ ફિટ કરીને કામગીરી ચાલે છે. આજે કેટલી તારીખ થઈ? આજે 4 જાન્યુઆરી જેવું થયું છે અને આપણે અહીંયાથી 16 તારીખે કથા પ્રારંભ થાય છે. તો આજુબાજુના વિસ્તારમાં આપણે amrapur સરસ મજાનું લોકેશન તમને નીચે બતાવતા જઈશ. આજુબાજુના વિસ્તારમાં જે કોઈ લોકો હોય એના ભાવભર્યું અમારા તરફથી આમંત્રણ છે પધારવા માટે. અને જર્મન ડોમ હું નજીકથી બતાવું, કંઈક આવો હોય છે જર્મન ડોમ. તમે જુઓ એકવાર એના બધા એમ જુઓ, આમાં અંદરથી વાયર પણ લાગી ગયા છે, એટલે ડાયરેક્ટ લાઇટ જ લગાડવાની રહે. એટલો પાથરો છે, ઊભો થાય ને પછી જોવાની મજા આવે. આવો વિશાળ માત્રામાં સરસ મજાનો જર્મન ડોમ લાગે. રીતે પથરાઈને કમ્પ્લીટ થઈ ગયો છે. આને ક્રેનથી ઊભો કરવાનો છે. હવે તો એ પંચાયત
થર એટલું થઈ જાય. બરોબર, એટલે 75 પેલા છે હે
થોડુંક એક બે અડધું બેલું અંદર નહીં નાખી, થોડુંક અડધું બેલું અંદર નહીં નાખી શેર કરી.
શું કામ?
જમીનમાં.
હા,
શું કામ? એ કઈ ખહી ન જાય, માટી ભરી દેવાની.
વાંહે ધૂળ આવવાની એટલી બધી.
ધૂળ પણ એમની આખી ધૂળનું ભરશું બરોબર, તો થોડું ઘણું
પછી આમ
સાઈડમાં નહીં ધૂળ આવે,
થાય નહીં કઈ.
આમ સાઈડમાં નાખવી, લોન ફરતી કરવા.
સાઈડમાં ધૂળ નાખવી છે ને. આ કેટલા રૂપિયાની પીસ છે? લે બેટા.
સાઈડમાં માટી નખાવી છે ને, અંદર એ નખાવી છે.
હા, અંદર તો ભરવી જ પડે.
ભાંગે નહીં.
બધે ભલે વાત કરી.
સરસ મજાનો જર્મન ઊભો થવાની તૈયારી થઈ ગઈ છે. તમે જુઓ ક્રેનથી ઊભો કરે છે, બે ક્રેન છે. તમને આખું લાઈવ બતાવું કઈ રીતે આખો જર્મન ઊભો થાય છે એ. તો ઉપર બે ત્રણ જણા ચડ્યા છે.
તારે એ નથી કરવાની બટા, કામ કર આપડે. લા હાલ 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 ફળ કાઢી હમેથી એવું તને ફોટો મોકલાયો હો.
પલંગ દીધા 100 રૂપિયા, ચા પાણી દીધા. કાંઈ આવી ગયા છે લ્યો. વૈશ્ય આગળ આ થોડુંક ઓમ નો હાલે. રિંકેશભાઈ કે બધી વસ્તુ.
તને પૈસા દેવા હવે.
રિંકેશભાઈ જરીક આમનું બધું ઇન્ટ્રોડક્શન આપજો ને આમ.
એ આપડે અજયભાઈ સારું ફાવે. બોલાઈ ગયો.
અજયભાઈ અત્યારે ડ્રોન ના વ્યૂ માં. રિંકેશભાઈ ઇન્ટ્રોડક્શન મિતભાઈ રિંકેશભાઈ પાસે લેવાનું.
ઓકે ઓકે,
એક માંથી ત્યાંથી સુઈ ગયા એટલે બધી આખા રિંગ માં પૂરું થઈ ગયું. કોઈ દી નહીં એમ. હાલો આપણે
એ રીતે કંઈક જર્મન ડોમ જો ઊભો થાય છે. એક રિંગ સક્સેસફુલી ઊભી થઈ ગઈ છે. વચ્ચે બધા પરલીન ચડાવે છે, બે ક્રેન દ્વારા ઊભી કરવામાં આવી છે. અને આ બાજુ આપણે અજ્જુભાઈ ઉડાડે છે ડ્રોન. ડ્રોન શોટ જોવા મળશે. તમે આપણે Meet Gevariya Vlogsની આપણે ઇન્સ્ટા આઈડી છે, યુટ્યુબ છે અને ફેસબુક, તેને ફોલો કરી લેજો. તમને આમની અંદર ડ્રોન શોટ જોવા તો મળશે. ફાઇનલી એક રિંગ સક્સેસફુલી ઊભી થઈ ગઈ છે. હમણાં આવી રીતે બીજી રિંગ ઊભી થાય. બધા કરતા હે ને મિત્રો, જર્મન ડોમ ઊભું કરવામાં સ્પીડ થાય, આટલી જ વાર લાગે જો ઊભો કરતા.
અરે.
અમારે તો રોજ જ નહીં છે.
તમારે કાયમ નથી ધંધો રહ્યો.
અમે એનાથી થાકી ભેગું ન થાય અમારું, એ અમારથી થાકો હોય.
એ વાત છે. ફાઇનલી મિત્રો બીજી રિંગ ઊભી કરે છે. એક રિંગ સક્સેસફુલી ઊભી થઈ ગઈ હતી ને બીજી રિંગ ઊભી કરે છે, તમે જોવો. અને ભાઈ ઉપર ડ્રોન ઉડાડે છે, જો તમને દેખાતું હોય તો.
હા, આવો મિતેશ.
હા હે ડ્રોન ઉડાડે છે. હા અહીંયા બેઠો છે, હું એનો કરે છે બધા ઉપર કે હું છે હું નહીં. અને ત્રીજી રિંગ ઊભી કરે છે. સક્સેસફુલી બે રિંગ ઊભી કરી દીધી, ત્રીજી કરે છે. જો મિત્રો આવી રીતે કંઈક જર્મન ઊભો થતો હોય. ત્રીજી રિંગે સક્સેસફુલી ઊભી થઈ ગઈ છે. ઉપર જો ઓલા બેઠા ડાયરેક્ટ પરલીને એક બીજી રિંગમાં નાખી દે એટલે રિંગ ઊભી રહી જાય. અને બે ક્રેનનો સહારો લેવો પડે. ટોટલ 350 ફૂટનો ડૂમ છે આમ. અને આગળ પાછા ટ્રસના નાખ્યા અને બહુ સરસ મજાની થીમ ઊભી કરવાની છે. પાછળ હિમાલયને બધું એ પણ તમને બતાવતા રહીશું. ત્રીજી રિંગ ઊભી થઈ ગઈ, હવે ચોથી રિંગ કરે છે.
એ જ રીતે કન્ટિન્યુ રહેજો આપણા વ્લોગની અંદર. કાયમીની કેટલી તૈયારી થાય છે, કઈ રીતે બધું છે એ તમને અપડેટ આપતા રહેશું સપ્તાહની બધી જ તે બધી જ. તો કન્ટિન્યુ રહેજો આપણા વ્લોગની અંદર. મળીએ પાછા નવા વ્લોગની સાથે. શું કામગીરી પાછી નવી કરીએ છીએ એ તમને બધું બતાવશું. તો હજી સુધી જો આપણે આઈડીને ફોલો ન કરી તો ફેસબુક પેજને ફોલો કરી લેજો અને નવા હોય તો યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરતા જજો. મળીએ પાછા નવા video ની અંદર, ત્યાં સુધી જય દ્વારકાધીશ.